અગાઉ તારીખ પચીસ એપ્રિલ બે હજાર બાવીસના રોજ કલોલ મામલતદાર કચેરી ખાતે રૂપિયા બે લાખ સાઠ હજારની લાંચ લેતા તત્કાલીન કલોલ મામલતદાર મયંક પટેલ અને આજના જે અમારા આરોપી છે પરમાર, જે ડેપ્યુટી મામલતદાર છે, હાલ ફરજ મોકૂફ છે, તેઓ બંને જે તે સમયે ઝડપાયેલા. આ મામલતદાર હાલ ફરજ મોકૂફ છે અને દહેગામ ખાતે તેઓનું હેડક્વાર્ટર આપવામાં આવેલું છે. અમારા હાલના જે ફરિયાદી છે તેઓની વેચાણ નોંધોની રદ કરવા માટેની અપીલ પ્રાંત કચેરી ખાતે ચાલતી હતી અને તેની આરટીએસ ની કાર્યવાહી એ કલેક્ટર કચેરી ગાંધીનગર ખાતે ચાલતી હતી, જેમાં આ બંને જગ્યાએ જે કેસ અને દફતરના કાગળો હતા એ મળી રહેલ નહોતા, જેથી ફરિયાદી આ કાગળો શોધવા માટે પ્રયત્નશીલ હતા. દરમિયાનમાં આ કામના બે નંબરના આરોપી છે નિતેશ જેઠાલાલ રાજન, તેઓ ટાઈપિંગનો વ્યવસાય કરે છે, તેઓની સાથે સંપર્ક થયેલો અને તેઓએ આ જે ફરજ મોકૂફ નાયબ મામલતદાર મામલતદાર હતા તેઓની મદદથી શોધાવી આપે, પરંતુ તેના માટે રૂપિયા અઢાર હજારની લાંચની માંગણી કરેલી, જેથી આ ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓએ એસીબીનો સંપર્ક કરેલો અને ગાંધીનગર એસીબીએ આ અંગેની ટ્રેપનું આયોજન કરતા આરોપી નંબર એક અને આરોપી નંબર બે બંને રૂપિયા અઢાર હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાઈ ગયેલ છે. રૂપિયા માંગવાનું કારણ ફરિયાદીની જે મામલતદાર કચેરીમાં અગાઉ વેચાણ નોંધ માટેની એન્ટ્રી હતી એ રદ કરવા માટેની કાર્યવાહી હતી એ ચાલતી હતી, તેમાં તેઓની વિરુદ્ધમાં નિર્ણય આવતા તેઓ પ્રાંત ઓફિસમાં અને કલેક્ટર કચેરીમાં જે અપીલ દાખલ કરેલી એ અપીલ ચલાવવા માટે થઈ અને એના કાગળો જે હતા એ ગુમ હતા, જે મળતા નહોતા, જે આ કામના આરોપી છે એને શોધી આપી અને લઈ આપવાનું કહેલું અને તેના બદલામાં લાંચની માંગણી કરી હતી.